પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો. આ અંગે મળતી માહિતી મુજબ, આજરોજ પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગાંધીધામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી કે જીતેન્દ્રકુમાર ઉર્ફે જીતુ મકવાણા તેની શિવશક્તિ કાર્ગો મૂવર્સ કુરિયર ઓફિસમાં પોતાના આર્થિક ફાયદા સારું અન્ય ઈસમો સાથે મળીને સરકાર દ્વારા પ્રતિબંધિત વિદેશી સિગારેટનો જથ્થો રાખેલ છે. જે બાતમીના આધારે દરોડો પાડી એલસીબીએ ત્રણ લાખની કિંમતના પ્રતિબંધિત વિદેશી સિગારેટના પેકેટ નંગ બે હજાર સાથે જીતેન્દ્રકુમાર ઉર્ફે જીતુ મકવાણા, વિષ્ણુ જગદીશ પ્રસાદ અગ્રવાલ અને પ્રમોદ કિશન જાંગીડને પકડી પાડી તેમની પાસેથી બે મોબાઈલ સહિત કુલ ત્રણ લાખ વીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે અનુજ ઉર્ફે બબલુ જગદીશ પ્રસાદ અગ્રવાલ, અમિત અને સુનિલ ઉર્ફે મામાને પકડવાના બાકી હોવાનું પોલીસે જણાવ્યું હતું. આ કામગીરીમાં P I N N Chudasama, P S I M V Jadeja તથા એલસીબી સ્ટાફ જોડાયો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.